રાજકોટમાં હોટેલ સામે પેટ્રોલ બોમ્બ ફેંકનાર આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. યુનિવર્સિટી પોલીસ બંને મુખ્ય આરોપીઓને ઘટના સ્થળે લઈ ગયા અને આરોપીઓ પર ફરી આવું ક્યારેય નહીં કરે તેમ માફી પણ મંગાવી. પંદર જાન્યુઆરીએ નકળંગ ટી સ્ટોલ પાસે આરોપીઓએ પેટ્રોલ બોમ્બ ફેંક્યો હતો. સો રૂપિયાના બિલને લઈ આરોપીઓએ પેટ્રોલ બોમ્બ ફેંક્યો હતો. પોલીસે આ કેસમાં એક સગીર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. મહેશ રામાવત, શૈલેષ જલાલજી અને એક સગીરની ધરપકડ કરાઈ છે. હજુ પણ એક આરોપી ફરાર હોવાથી તેની શોધખોળ ચાલુ કરાઈ છે. Rajkot પેટ્રોલ બોમ્બ ફેંકવાનો આ કેસ અને બંને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને સાથે સાથે ત્યાં જાહેરમાં માફી પણ મંગાવી હતી. ફરી આવું ક્યારે તે નહીં કરે તેવી માફી પણ મંગાવી. એક સો રૂપિયાની બાબત અને સો રૂપિયાને લઈને પેટ્રોલ બોમ્બ આ શખ્સોએ ફેંક્યો હતો. એક સગીરની પણ અટકાયત કરાઈ છે. એક આરોપી ફરાર હોવાથી તેની શોધખોળ શરૂ કરાઈ છે. પેટ્રોલ બોમ્બ ફેંકનાર આરોપીઓનું આજે Rajkot એ જગ્યા પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસ બંને મુખ્ય જે આરોપીઓ છે તેમને ઘટના સ્થળે લઈ ગયા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
કે ભગતસિંહ ગાર્ડન પાસે આવેલી નકલંગ હોટલમાં ચાર આરોપીઓ દ્વારા એમને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સળગાવવા માટે એક સોડાની બોટલમાં પેટ્રોલ ભરીને પેટ્રોલ બમ બનાવવામાં બનાવવામાં આવ્યો હતો. તો આ ગુનામાં કુલ ચાર આરોપી હતા. ચારમાંથી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક આરોપી જયદેવભાઈ મહેશભાઈ રામાવત છે, બીજા આરોપી ચિરાગ બાવાજી છે અને ત્રીજા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. ત્રણેય આરોપીઓ સાથે ગહેન પૂછપરછ કરવામાં આવી હતી અને એમાં સામે આવ્યો હતો કે જે પેટ્રોલ પંપ બનાવવા માટે પેટ્રોલ હતો, પેટ્રોલ પોતાની આવાસ યોજનામાં જ પડેલી એક બાઇકમાંથી ટંકી.